નમસ્કાર મિત્રો, સપ્ટેમ્બર માસમાં રેશનકાર્ડ ધારકોને કયા જિલ્લામાં શું મળશે એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. જેની અંદર પ્રથમ છે અંત્યોદય કુટુંબો, કુલ ઓગણત્રીસ જિલ્લાઓ, છોટાઉદેપુર, વડોદરા, અરવલ્લી, મહીસાગર તથા પંચમહાલ સિવાય. તેમાં ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ અને બાજરી મળશે કાર્ડ દીઠ દસ કિલોગ્રામ. અગ્રતા ધરાવતા કુટુંબો, તેની અંદર કુલ બત્રીસ જિલ્લાઓ, છોટાઉદેપુર તથા વડોદરા સિવાય. તેની અંદર ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ અને બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળશે. ત્યારબાદ છે બે જિલ્લાઓ, છોટાઉદેપુર તથા વડોદરા માટેનું વિતરણ. તેની અંદર અંત્યોદય કુટુંબો માટે ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ દસ કિલોગ્રામ અને જુવાર મળશે કાર્ડ દીઠ દસ કિલોગ્રામ. અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઉપરની જેમ જ, પરંતુ જુવાર છે એ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ. કોષ્ટક ત્રણ છે, અરવલ્લી, મહીસાગર તથા પંચમહાલ માટેનું વિતરણ છે. તેની અંદર ઘઉં અને ચોખા અંત્યોદય કુટુંબો માટે પંદર કિલોગ્રામ અને દસ કિલોગ્રામ અને બીજું છે મકાઈ અથવા તો બાજરી કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળશે. અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં અને ચોખા બે કિલોગ્રામ અને એક કિલોગ્રામ અને બાજરી છે એ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળશે. ત્યારબાદ છે તુવેર દાળ છે એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ પચાસ રૂપિયા. ચણા છે એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ભાવ રહેશે ત્રીસ રૂપિયા. ખાંડ છે અંત્યોદય કુટુંબો માટે ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ત્રણથી વધુ વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ સાડા ત્રણસો એટલે ગ્રામ, જેનો ભાવ પંદર રૂપિયા રહેશે. બીપીએલ કુટુંબો માટે વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ, જેનો ભાવ બાવીસ રૂપિયા રહેશે કિલોએ. અને મીઠું છે એ એનએફએસ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ એક રૂપિયા રહેશે. તો આ હતી સપ્ટેમ્બર માસના અનાજના જથ્થાની માહિતી. તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલી છે, અઢાર બસો તેત્રીસ પંચાવનસો, ઓગણીસો સડસઠ અને એકસો ચુમ્માળીસ પિસ્તાલીસ ઉપર તમે ફોન કરી અને માહિતી આપની જે પણ મૂંઝવણ હોય, ફરિયાદ હોય એ કરી શકો છો. Thank you, આભાર.